સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આણંદ કરમસદ થી શરૂ થનાર સરદાર યાત્રા વડોદરા ખાતેથી પસાર થનાર હોય તેના સ્વાગત કાર્યક્રમને લઈને કલેક્ટરે એક બેઠક યોજી હતી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સ્તરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે આણંદ કરમસદથી યાત્રાનું ગુજરાતની શાન સમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય અને ભાવવાહી સ્વાગત થનાર છે. જે સંદર્ભે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, ધારાસભ્ય યોગેશ પટેલ, અક્ષય પટેલ, ભારતીય જનતા પાર્ટીની પ્રદેશમાંથી આવેલી ટીમ, વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર અને જિલ્લો આમાંથી જ્યારે એકસો પચાસ જેટલા પદયાત્રીઓ જે આ રાષ્ટ્રીય પદયાત્રામાં શરૂઆતથી પદયાત્રી તરીકે આવી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર તેમના સ્વાગત, સન્માન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ત્યારે તેમની ઉપસ્થિતિમાં પણ એક ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે. સમગ્ર વડોદરા શહેર અને જિલ્લામાં લોકોને સરદાર પટેલના જીવનની ઝાંખી મળે, સાથે સમગ્ર શહેર અને જિલ્લાના નાગરિકો પણ તેમાં જોડાઈ શકે તે માટેના અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
બેઠક યોજી હતી, કયા સંદર્ભમાં યોજાઈ હતી?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા તેમના એક વક્તવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે તે દેશ ચોક્કસ સુંદર અને સફળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનથી સમગ્ર દેશમાં આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તો સાથે સાથે એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કરમસદથી લઈ અને કેવડિયા જનાર છે. ત્યારે વડોદરા શહેર અને જિલ્લો આમાંથી જ્યારે દોઢસો જેટલા પદયાત્રીઓ જે આ રાષ્ટ્રીય પદયાત્રામાં શરૂઆતથી પદયાત્રી તરીકે આવી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર એમના સ્વાગત, સન્માન અને વિવિધ સાંસ્કૃતિક અને એવા આયોજનોના સંદર્ભમાં બેઠક હતી. તો સાથે સાથે યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહજી આવી શકે તેવી શક્યતા પણ છે, તેવા મેસેજ પણ આવ્યા છે. ત્યારે એમની ઉપસ્થિતિમાં પણ એક ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે. અનેકવિધ આયોજનો થશે, વિવિધ સ્પર્ધાઓના આયોજનો કરવામાં આવ્યા છે, તો અલગ અલગ શેરી નાટકો અને વિવિધ આયોજનો થકી સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં લોકોને શ્રી સરદાર સાહેબના જીવનની ઝાંખી મળે, સાથે સમગ્ર શહેર અને જિલ્લાના નાગરિકો પણ એમાં જોડાઈ શકે તે માટેના અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. તે સંદર્ભની આજરોજ કલેક્ટર કચેરી ખાતે બેઠક કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર શ્રી અનિલભાઈ ધામેલિયાજી, પોલીસ કમિશનર શ્રી સાથે શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, પ્રદેશમાંથી આવેલી ભારતીય જનતા પાર્ટીની પ્રદેશમાંથી આવેલી ટીમ, વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. આ સમિતિઓ પછી તે રૂટ હોય કે પછી બીજા કોઈ પણ અન્ય આયોજનો હોય, દરેકે દરેક માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે, જે થકી સમગ્ર કાર્યક્રમનું આયોજન સુચારુ અને સુંદર સંચાલન કરી શકાય તે માટે આ મિટિંગ આજરોજ કરવામાં આવી હતી. આભાર.
આજે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને બેઠકમાં
ભારત રત્ન સરદાર પટેલ સાહેબના જે એકસો પચાસમી જન્મજયંતિના સેલિબ્રેશનના નિમિત્તે જે યુનિટી માર્ચ કરમસદથી એકતાનગર સુધી જનાર છે, આના જે વડોદરા શહેરમાં જ્યારે પ્રસારિત થાય તે દરમિયાન જે વિસ્તૃત કાર્યક્રમ અંગેનું ચર્ચા આજના કાર્યક્રમમાં બેઠકમાં થયું છે. શહેર પોલીસ તરફથી આ બે દિવસના આ કાર્યક્રમ દરમિયાન જ્યારે વડોદરા શહેરમાંથી આ યાત્રા પ્રસારિત થાય છે ત્યારે આપણે ટ્રાફિક ફેસિલિટેશન, સુરક્ષા અંગેની કાર્યવાહી અને સાથે સાથે સમગ્ર કાર્યક્રમમાં પોલીસ વિભાગ તરફથી રાષ્ટ્રીય પર્વ તરીકે આના પાર્ટિસિપેટ પણ કરવા માટે પોલીસ અને અન્ય ઓક્સિલરી ફોર્सेસના ટીમો પણ તૈનાત કરીને આના એક્ટિવ પાર્ટિસિપેશન અંગે પણ પ્લાનિંગ કરીને ઇમ્પ્લિમેન્ટ કરીશું. Thank you.
ખાસ કયા પ્રકારનો જે આપણે વ્યવસ્થા, આજે જે બેઠકની યોજવામાં આવ્યું છે, શું છે ખાસ કયા પ્રકાર?
ખાસ તો સરદાર સાહેબની જે રેલી છે આણંદથી, એના માટેના જે સજેશનો હતા એ અમે સજેશનો આપેલા છે.
હા.
ખાસ કરીને બીજું પોલીસની એક એક અગત્યની મેં સજેશન કરેલું છે આજે કલેક્ટરને ને પોલીસ કમિશનરને, જે જામવા પાસે, જામવાને આગળ જે આખો ટ્રાફિક જામ થાય છે ને ખાસ કરીને ટ્રકોને લીધે જામ થાય છે, તો ટ્રકો ભરૂચથી જે પેલો હાઈવે જે બન્યો છે દિલ્હીવાળો, ત્યાંથી વારી દે તો આ કાયમનો ઉકેલ હમણાં થઈ શકે એવું છે. ને ત્યાં સુધીને રોડ બી રિપેર થઈ જાય બધા અને વ્યવસ્થિત પ્લાનિંગ થાય તો મને લાગે છે કે આ ટ્રાફિક જામની જે એ છે થાય છે કાયમ, આજે ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થયો છે, તો આ કામ પતે એવું છે.
ઓકે.